રાપર તાલુકા પંચાયત નિખાસ સામાન્ય સભા યોજાઈ રાપર તાલુકા પંચાયતના સભાખંડમાં પ્રમુખ કેશરબેન બગડાના અધ્યક્ષતામાં તાલુકા પંચાયતની ખાસ સામાન્ય સભા મળી હતી જેમાં ગત મિટિંગની કાર્યવાહીનું નોંધનું વાંચન ગત મિટિંગમાં પસાર થયેલ ઠરાવની અમલવારીની સમીક્ષા બાબત અંદાજપત્ર બે હજાર પચીસ છવ્વીસને આખરી બહાલી આપવામાં આવી હતી બે હજાર ચોવીસ પચીસના સુધારેલ અને તાલુકા પંચાયત રાપરનું તૈયાર કરવામાં આવેલ સન બે હજાર ચોવીસ પચીસના સુધારેલ અને સન બે હજાર પચીસ છવ્વીસનું અંદાજપત્ર ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસસો ત્રાણુંની કલમ એકસો આડત્રીસ અન્વયે તારીખ ત્રણ એક બે હજાર પચીસની સામાન્ય સભાના મુદ્દા નંબર ત્રણ ઠરાવ નંબર છવ્વીસવાળાથી અવલોકન માટે જિલ્લા પંચાયત ભુજ કચ્છને મોકલવાનો નિર્ણય લેવામાં આવેલ હતો અંદાજપત્ર અન્વયે મુદ્દા નંબર એકથી દસ મુજબ અન્વેષણ નોંધ આપવામાં આવેલી જે પત્રની વિગતો સામાન્ય સભામાં વંચાણે લેવામાં આવી હતી પત્રમાં જણાવેલ વિગતે અંદાજપત્રમાં અમલવારી થયેલી છે વિગતોની સામાન્ય સભાએ નોંધ લીધેલ છે તારીખ ત્રણ એક બે હજાર પચીસની સામાન્ય સભાના મુદ્દા નંબર ચાર ઠરાવ નંબર 26 વાળાથી બહાલ રાખેલ અંદાજપત્રને સામાન્ય સભાના દસ ત્રણ બે હજાર પચીસમાં ચર્ચા વિચારણાને અંતે ગુજરાત પંચાયત અધિનિયમ 1993 ત્રાણુંની કલમ એકસો મુજબ આખરી બહાલી આપવામાં આવેલી હતી બેઠકમાં તાલુકા પંચાયત પ્રમુખ કેશરબેન બગડા કારોબારી ચેરમેન જયદીપસિંહ જાડેજા કિશોર મહેશ્વરી તાલુકા વિકાસ અધિકારી કે એમ વાઘેલા મદદનીશ તાલુકા વિકાસ અધિકારી હુસેન જીએજા દિનેશભાઈ સુથાર સહિત તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના ઉપસ્થિત રહ્યા હતા વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારત ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા ગાંધીની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદ માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસ માં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાનજી સ્ટ્રીટ છઠ્ઠી બારી રિંગ રોડ ભુજ કચ્છ તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ તમારા આતુરતાનો અંત હવે આવી ગયો હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે એક પ્રીમિયમ લિવિંગ ડેસ્ટિનેશન ગોવર્ધન હિલ્સ અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી આધુનિક જીમ યોગા અને મેડિટેશન એરિયા સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન મલ્ટીપર્પઝ હિલ્સ મંદિર બેડમિન્ટન ટેનિસ કોર્ટ સ્વિમિંગ પુલ બોક્સ ક્રિકેટ અને ફૂટબોલ મેદાન દરેક માટે કંઈક ખાસ તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઈફસ્ટાઈલ 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગ ની સુવિધા તો રાહ શેની જુઓ છો આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો સાઇટ એડ્રેસ રેસિડેન્ટ સર્વે નંબર 451 પૈકી 2 9 એકર ગુઠા અંજાર કચ્છ સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બગોત્રા એટ ફોર સિક્સ જીરો ઘર મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન

फोर डबल जीरो डबल जीरो थ्री महाराष्ट्र श्री प्रथम सारीज एंड लेंगा डिपार्टमेंट डिजाइनर स्टूडियो આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારી જેન લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોરી સાઈડર ચણિયા ચોરી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો તો તમે રાહકોની જોઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો